શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સોંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં લોકોની સાથે છેતરપિંડી કરવાના ઈરાદે લોભામણી લાલચ આપી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા અને મિલકત સંબંધી ગુનાઓ આચરતા આરોપીઓને પકડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને ગઈકાલ તારીખ 2 ઓક્ટોબરના રોજ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ મુજબનો ગુનો દાખલ થયેલો હોય અને આ કામેની તપાસ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી નાઓ ચલાવી રહ્યા હોય, જેથી આ ગુના કામે સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા માટે તેઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપી હતી. જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે અનુસંધાને એસઓજીના પોલીસ કર્મચારીઓ ભુજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મળેલ સચોટ બાતમી અન્વયે ટેકનિકલ સર્વેલન્સ આધારે જરૂરી વર્કઆઉટ કરી સદર ગુના કામે સંડોવાયેલ આરોપી અમાન ઉર્ફે અમન અનવર લાખા, રહેવાસી સલ્ફિયા મસ્જિદ પાસે, સોનાપુરી, સુરલભીટ રોડ, ભુજવાળાને આજરોજ તારીખ 3/10ના પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે અમાન ઉર્ફે અમન અનવર લાખા, ઉંમર વરસ 19, રહેવાસી સલ્ફિયા મસ્જિદ પાસે, સોનાપુરી, સુરલભીટ રોડ, ભુજ કચ્છવાળાને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી તથા police sub inspector Shri R.L. Chaudhary તથા એસઓજીના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા.